Surat civil હોસ્પિટલમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગના પાંચમા માળે આવેલ E1 વોર્ડના બાથરૂમમાંથી બુધવારે મૃત હાલતમાં એક ભ્રૂણ મળી આવ્યું હતું. ઘટનાથી હોસ્પિટલમાં ચકચાર મચી ગઈ હતી. સાંજે સફાઈ કર્મચારીઓ જ્યારે નિયમિત સાફ સફાઈ માટે બાથરૂમમાં ગયા, ત્યારે તેમને બાથરૂમના એક ખૂણામાં ભૂમિ પર પડેલું એક ભ્રૂણ મળી આવ્યું હતું. તેઓએ તાત્કાલિક વોર્ડ ઇન્ચાર્જ અને હોસ્પિટલના વરિષ્ઠ તંત્રને જાણ કરતા હોસ્પિટલના અધિકારીઓ અને સુરક્ષા વિભાગે તરત જ સ્થળ પર પહોંચીને સ્થિતિનું નિરીક્ષણ કર્યું અને પોલીસને જાણ કરવામાં આવી. હાલ આ ભ્રૂણને ફોરેન્સિક તપાસ માટે લેબોરેટરી મોકલી આપવામાં આવ્યું છે. હોસ્પિટલના મુખ્ય પ્રવેશદ્વારથી લઈને સ્ટેમ સેલ બિલ્ડિંગ સુધીના તમામ સીસીટીવી ફૂટેજ સુરક્ષા વિભાગ દ્વારા સંચિત કરવામાં આવ્યા છે અને શંકાસ્પદ હલચલ જોવાઈ હોય તેવા વ્યક્તિઓની ઓળખ માટે વિડીયો ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ છેલ્લા કેટલાક દિવસોમાં E1 વોર્ડમાં દાખલ મહિલાઓના રેકોર્ડ્સની પણ ઊંડાણપૂર્વકની ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે.